નમસ્કાર વ્હાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Maths nd English YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં સ્વાધ્યાય 1.1નું સોલ્યુશન કરવાના છીએ, જેમાં સ્વાધ્યાય 1.1ની અંદર કુલ 4 પ્રશ્નો આપેલા છે અને આજના વિડીયોમાં આપણે આ ચારે ચાર પ્રશ્નોનું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths nd Englishને subscribe ન કરી હોય તો સૌ પ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, આ વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો આપણે હવે સોલ્યુશનની શરૂઆત કરીએ. સ્વાધ્યાય 1.1, પ્રશ્ન નંબર 1. શું 0 એ એક સંમેય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પી ભાગાકારમાં ક્યુ સ્વરૂપમાં લખી શકશો? હવે જે પ્રશ્ન નંબર 1 છે એમાં આપણને કુલ 2 પ્રશ્નો પૂછ્યા છે, જેમાં પ્રથમ પ્રશ્ન છે શું 0 એ એક સંમેય સંખ્યા છે? આ જે પ્રથમ પ્રશ્ન આપણને પૂછ્યો છે, પહેલાં તેનો જવાબ લખી દઈએ કે હા, 0 એ એક સંમેય સંખ્યા છે. હવે આપણને ખબર છે કે સંમેય સંખ્યા એટલે શું? તો જે સંખ્યા પી ભાગાકારના ક્યુ સ્વરૂપમાં હોય. કયા સ્વરૂપમાં હોય? પી ભાગાકારમાં ક્યુ, જેમાં પી અને ક્યુ બે પૂર્ણાંક હોય અને ક્યુ જે 0 હોય નહીં, તો તેને આપણે સંમેય સંખ્યા કહીએ. તો આપણે 0 માટે સાબિત કરીશું કે 0 એક સંમેય સંખ્યા છે. આપણે જવાબ તો લખી દીધો કે હા, 0 એ એક સંમેય સંખ્યા છે, પરંતુ હવે આપણે તેની સાબિતી આપીએ. તો સૌપ્રથમ આપણે લખીએ પી ભાગાકારમાં ક્યુ. તો જુઓ, આપણે 0 જવાબ લાવવાનો છે. કેટલો જવાબ લાવવાનો છે? 0. તો જેમાં પી છે એ પી બરાબર આપણે 0 લઈ લઈએ. હવે ક્યુ લઈએ છીએ તો ક્યુ બરાબર ધારો કે પહેલાં 1 લીધા તો 0 ભાગ્યા 1 એટલે આપણને 0 મળશે. ત્યારબાદ 0 ભાગ્યા 2 તો પણ 0 મળશે. એવી રીતે 0 ભાગ્યા 3 તો પણ 0 મળશે. આનો મતલબ શું? તો કે અંશમાં તો 0 છે, પણ છેદ આપણે ગમે તે સંખ્યા લઈએ તો તેનો જવાબ હંમેશા કેટલો આવશે? 0. તેવી જ રીતે જો માઇનસમાં જો છેદ લઈએ એટલે કે 0 ભાગ્યા માઇનસ 1 લઈએ તો પણ તેનો જવાબ 0 આવશે અને 0 ભાગ્યા માઇનસ 2 લઈએ તો પણ એનો જવાબ 0 આવશે. એનો મતલબ શું? તો કે જે 0 છે તેને આપણે પી ભાગાકારમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકીએ છીએ. હવે જો ક્યુ બરાબર 0 લઈએ તો શું થાય? એટલે કે 0 ભાગ્યા 0. જો અહીં આપણે ક્યુ બરાબર 0 લઈશું, પી તો 0 છે જ, પણ જો ક્યુ પણ 0 લઈ લઈશું તો 0 ભાગ્યા 0, અને જે આ 0 ભાગ્યા 0 આપણને પદ મળશે તે કેવું બની જશે? અવ્યાખ્યાયિત. કેવું બનશે? અવ્યાખ્યાયિત. એટલે કે 0 ભાગ્યા 0 પદ શક્ય નથી. એટલે જ આપણે કહી શકીએ કે 0 એ એક સંમેય સંખ્યા છે. કેમ? કારણ કે તેને 3 શરતનું પાલન કર્યું. કઈ 3?
પહેલી શરત છે તેને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં આપણે દર્શાવ્યું. બીજી શરત છે પી અને ક્યુ કેવા હોવા જોઈએ? પૂર્ણાંક, એટલે કે 0 પણ પૂર્ણાંક છે, 1, 2, 3, -1, -2 આ પણ બધી પૂર્ણાંક છે. અને જો ક્યુ બરાબર 0 લઈએ તો એ અવ્યાખ્યાયિત થઈ જાય, પરંતુ સમય સંખ્યામાં શું હોય છે? Q not equal to 0 હોય છે. એટલે કે અહીં પણ ક્યુ આપણે કેવા લીધા? 0 સિવાયનું, એટલે જ 0 એ એક સમય સંખ્યા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 જોઈએ. 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ લખો. હવે આપણને બે સંખ્યાઓ આપી છે 3 અને 4, તેની આપણે વચ્ચેની કુલ 6 સમય સંખ્યા લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ બે સંખ્યા હોય તેની વચ્ચે અનંત સમય સંખ્યાઓ મળે. કેટલી મળે? અનંત. પણ અહીં આપણે માત્ર 6 શોધવાની છે, તો આપણે લખશું અહીં n બરાબર 6 વત્તા 1. કેમ? કારણ કે જેટલી સમય સંખ્યાઓ આપણે શોધવાની હોય તેના કરતાં એક વધારે આપણે એનને લઈશું, એટલે એન બરાબર આપણને કેટલા મળશે? 7. હવે જે આપણને આ 7 મળ્યા તો આપણને બે સંખ્યાઓ આપેલી છે 3 અને 4. જુઓ, આ 3 છે અને આ 4 છે, તો આ જે એન બરાબર 7 મળ્યા છે તો 7 વડે આનો ઉપર નીચે ગુણી દઈશું, તો 3 સિત્તા 21 અને નીચે આવશે 7. તેવી જ રીતે અહીં જુઓ, 4 ગુણ્યા 7 28 અને નીચે આવશે 7. હવે જુઓ, આ શું થઈ ગયું? તો કે આ 3 જ છે, આ બરાબર શું છે? 3. અને આ કેટલા છે? 28 ભાગ્યા 7 એ છે 4. એટલે ઇનડાયરેક્ટલી આપણે શું કરી દીધું? તો કે સમય સંખ્યાના રૂપમાં આને લખી દીધું. તેથી હવે જુઓ, આ 21 ભાગ્યા 7 અને 28 ભાગ્યા 7 વચ્ચેની આપણે કેટલી સમય સંખ્યા લખવાની છે? 6. તો કઈ કઈ આવશે? આની અને આની વચ્ચેની, એટલે આ બે આવશે નહીં. તો 21 અને 28 વચ્ચે કયા આવશે? તો કે 22, 23, 24, 25, 26 અને 27. અને નીચે છેદમાં, બંનેના છેદમાં શું છે? 7. તો આ બધાના છેદમાં પણ કેટલા આવી જશે? 7. તો આપણને કઈ કઈ સમય સંખ્યા મળશે? 22 ભાગ્યા 7, 23 ભાગ્યા 7, 24 ભાગ્યા 7, 25 ભાગ્યા 7, 26 ભાગ્યા 7 અને 27 ભાગ્યા 7. આ કુલ 6 સમય સંખ્યાઓ 3 અને 4 વચ્ચે આવેલી છે. ત્યારબાદ પ્રશ્ન 3 છે, 3 ભાગ્યા 5 અને 4 ભાગ્યા 5 વચ્ચેની 5 સમય સંખ્યા શોધો. હવે આ પ્રશ્નની અંદર આપણને 5 સમય સંખ્યા શોધવાનું કીધું છે, તો આપણે લખી દઈશું એન બરાબર કેટલા લઈશું? તો કે જેટલી સમય સંખ્યા શોધવાનું કીધું હોય એન કરતાં એક વધારે, એટલે એન બરાબર આપણને 6 મળશે. હવે જે આ 6 મળ્યા તો આ 6 વડે જે આપણને બે સમય સંખ્યાઓ આપી છે તેને ઉપર નીચે ગુણી દઈશું. તો સૌપ્રથમ 3 ભાગ્યા 5 ગુણ્યા 6 ભાગ્યા 6, તો 3 6 18 થઈ જશે અને 5 6 30 થઈ જશે. આ શું છે? તો આ જે આપણને સમય સંખ્યા આપેલી છે તે જ છે. કઈ છે? જે સમય સંખ્યા આપેલી છે તે જ. આનું જો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે કરશું તો 3 ભાગ્યા 5 જ મળશે. તેવી જ રીતે 4 ભાગ્યા 5 ગુણ્યા 6 ભાગ્યા 6, તો શું મળશે? 4 છંગ ઉપર 24 અને નીચે 5 છંગ 30 મળશે. તો આ જે સ્વરૂપ છે એ શું છે? તો કે આ સ્વરૂપ છે જે 4 ભાગ્યા 5 જ છે. તો હવે શું કરશું? તો કે 18 ભાગ્યા 30 અને 24 ભાગ્યા 30 વચ્ચે કેટલી સમય સંખ્યાઓ લખવાની છે? 5. તો આપણે લખી દઈશું 18 અને 24 વચ્ચેની 5 સંખ્યાઓ પહેલાં આપણે ઉપર લખી દઈએ. તો 18 પછી આવશે 19, 20, 21, 22 અને 23, અને નીચે છેદમાં આ બંનેના છેદમાં 30 30 છે, તો બધાના છેદમાં આપણે આપી દઈશું 30, એટલે કે 19 ભાગ્યા 30, 20 ભાગ્યા 30, 21 ભાગ્યા 30, 22 ભાગ્યા 30 અને 23 ભાગ્યા 30. તો આ જે સમય સંખ્યાઓ આપણને 5 મળી એ 3 ભાગ્યા 5 અને 4 ભાગ્યા 5 વચ્ચેની છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, એટલે કે સાચા છે કે ખોટા, કારણ સહિત ઉત્તર આપો. જો સાચા હોય તો પણ તેનું કારણ આપવાનું અને ખોટા હોય તો પણ તેનું કારણ આપવાનું. તો પ્રથમ છે, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આ વિધાન છે સત્ય, એટલે કે સાચું. તો કેમ સાચું છે? કારણ કે પ્રાકૃતિક સંખ્યા છે, તો પ્રાકૃતિક સંખ્યાને આપણે એન વડે દર્શાવીએ. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત થાય 1થી, એટલે 1, 2, 3 આમ અનંત સુધી હોય, અને ત્યારબાદ છે પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યાને આપણે ડબલ્યુ વડે દર્શાવીએ. તો ડબલ્યુ બરાબર શું લખાય? તો કે પૂર્ણ સંખ્યામાં ખાલી એક 0 વધારાનો આવી જાય છે, એટલે કે 0, 1, 2, 3 આવી તરે અનંત. તો તમે જોઈ શકો 1, 2, 3, 1, 2, 3 આવી રીતે અનંત. તો દરેક જે પ્રાકૃતિક સંખ્યા છે તે પૂર્ણ સંખ્યામાં તો છે જ, માટે આ વિધાન કેવું બનશે? સત્ય બનશે. પરંતુ આનું ઉલટું પૂછ્યું હોત તો તે વિધાન કેવું થઈ જાત? ખોટું થઈ જાત. કેમ? કારણ કે 0 એ પ્રાકૃતિક સંખ્યા છે નહીં. ત્યારબાદ બીજા નંબરનું વિધાન છે, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. તો આ વિધાન છે અસત્ય, એટલે કે ખોટું. આ વિધાન કેવું છે? ખોટું. કેમ? કારણ કે જો પૂર્ણાંક સંખ્યા છે તો પૂર્ણાંક સંખ્યામાં કોનો સમાવેશ થાય? બધી ઋણ સંખ્યા, 0 અને ધન સંખ્યા. જ્યારે પૂર્ણ સંખ્યા છે તો એમાં તો માત્ર 0, 1, 2, 3 આવી રીતે અનંત સુધી, આમાં માઇનસ સંખ્યાઓ હતી નથી, માટે જ પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી. પરંતુ જો આનું ઊંધું પૂછ્યું હોત તો તે વિધાન આવત સત્ય. ત્યારબાદ ત્રીજું વિધાન છે, દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આ વિધાન છે અસત્ય. કેમ? કારણ કે આપણે જો એક ઉદાહરણ લઈએ, 1 ભાગાકારમાં 2 એ સમય સંખ્યા તો છે, પરંતુ પૂર્ણ સંખ્યા છે નહીં, માટે જે આપણું વિધાન છે તે કેવું બનશે? અસત્ય બનશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 1.1નું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube channel જોડે.